જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું પોલીસ પ્રજાનો મિત્ર છે, આ સૂત્રને સાર્થક કરવાની સાથે એક પરિવાર માટે દેવદૂત સાબિત થયેલા એક તરવરિયા યુવાન પોલીસ અધિકારીની. જી હા દર્શક મિત્રો, પોલીસ પ્રજાનો મિત્ર છે આ શબ્દ આપણે સાંભળતા આવ્યા છીએ અને સેવા, સુરક્ષા, શાંતિ આ ત્રણ શબ્દો એ ગુજરાત પોલીસના લોગોમાં પણ લખેલા જોવા મળે છે. અને આપને એ પણ જણાવી દઉં કે પોલીસની નોકરીને નોકરી નહીં પણ એક સેવા તરીકે ગણવામાં આવે છે. જો કે એક નગ્ન સત્ય હકીકત એ પણ છે કે મોટાભાગના પોલીસ કર્મીઓની પોતાની ફરજ નિભાવવાની કાર્યપદ્ધતિને લઈ પોલીસ પ્રત્યેનો જનતાનો નજરિયો પણ સારો નથી, પરંતુ પોલીસમાં ફરજ બજાવનાર પણ એક માનવી જ છે અને એમનામાં પણ માનવતા, લાગણી અને સંવેદનાઓ રહેલી હોય છે. લોકોની સેવા, સુરક્ષા અને શાંતિ માટે કાયદો અને વ્યવસ્થા જાળવવા અને ગુનાખોરીને ડામવા ગુનેગારો પ્રત્યે તેમણે સખત વલણ અપનાવવું પડતું હોય છે. ત્યારે પોલીસ પ્રજાનો મિત્ર હોવાનું અને પોલીસના લોગોમાં લખાયેલ સેવા, સુરક્ષા અને શાંતિ શબ્દને સાકાર કરતા નિષ્ઠાવાન એવા અનેક પોલીસ અધિકારીઓની સરાહનીય કામગીરીના કિસ્સાઓ પણ આપણે સાંભળ્યા અને જોયા છે. ત્યારે આવા જ એક કર્મયોગી નિષ્ઠાવાન પોલીસ અધિકારીની સરાહનીય કામગીરી સામે આવી છે. અમે વાત કરી રહ્યા છે બોડેલી પોલીસ મથકના પ્રોબેશનર પીએસઆઈ રવિરાજસિંહ વાળાની. તારીખ છ ઓક્ટોબરને રવિવારે એટલે કે ગઈકાલે પ્રોબેશનર પીએસઆઈ રવિરાજસિંહ એમ વાળા પોતાની નોકરી પરથી પરત એટલે કે બોડેલી પોલીસ સ્ટેશનથી chhotaudepur આવતા હતા. એ સમયે ગેલવાટ ગામ નજીક રસ્તા પર એક પરિવાર અકસ્માતગ્રસ્ત સ્થિતિમાં બેભાન હાલતમાં પડેલ હતો, જેમાં એક ચાલીસ વર્ષના પુરુષ, એક પાંત્રીસ વર્ષની મહિલા અને એક આશરે પંદર વર્ષની બાળકી હતી. સ્થળ ઉપરની સ્થિતિ જોતા આ પરિવારને કોઈ અજાણ્યા વાહને અડફેટે લઈ અકસ્માત કરીને નાસી ગયેલ હોવાનું લાગ્યું. પીએસઆઈ વાળા તાત્કાલિક પોતાની સરકારી બોલેરો સાઈડ ઉપર ઊભી રાખીને સ્થળ ઉપર દોડી જાય છે. પરિવાર લોહીથી લથપથ સ્થિતિમાં પડેલો છે. પરિવારના એક સભ્ય અર્ધ સભાન અવસ્થામાં કોઈ મદદ કરો, મદદ કરોનું બોલીને લોકોને અરજ કરે છે, પરંતુ અકસ્માતગ્રસ્ત આ પરિવારના સભ્યોની મદદે કોઈ આવવા રાજી નથી. હાલ પાવાગઢ માતાજીના દર્શન માટે મધ્યપ્રદેશ તરફથી આવતા જતા હજારો વાહન ચાલકો જાણે તેઓમાં માનવતા મરી પરવારી હોય તેમ સ્થળ પર કોઈ ઊભું રહેવા રાજી નહોતું. તેવામાં દર્દથી કણસતા અને જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલ ઈજાગ્રસ્ત આ પરિવાર માટે ઉપરવાળાએ જાણે કોઈ ફરિશ્તાને, કોઈ દેવદૂતને મોકલ્યો હોય તેમ લાગ્યું.
પ્રોબેશનર પીએસઆઈ રવિરાજસિંહ વાળા તાત્કાલિક પોતાનો રૂમાલ કાઢી સૌ પ્રથમ બાળકીના માથામાંથી વહેતા લોહી ઉપર રૂમાલ બાંધે છે અને લોહી વહેતું અટકાવી તાત્કાલિક પોતાના મોબાઈલથી એમ્બ્યુલન્સને કોલ કરી બોલાવે છે. અકસ્માત થયેલ પરિવારને ઉચકીને એમ્બ્યુલન્સમાં બેસાડી તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડી અને પરિવારના સભ્યોનો જીવ બચાવે છે. એટલું જ નહીં, એમ્બ્યુલન્સની પાછળ પોતે પણ હોસ્પિટલ પહોંચે છે અને ઈજાગ્રસ્ત પરિવાર સભ્યોને તાત્કાલિક જરૂરી પૂરતી સારવાર અપાવી અને જ્યારે ત્રણેયની તબિયત સ્થિર થાય ત્યાં સુધી રોકાઈને ખાતરી થયા બાદ તેઓને તમામ પ્રકારે મદદ કરવાની હૈયાધારણ આપી અને પછી રવાના થાય છે. ત્યારે ખરેખર જનતામાં પોલીસ માટે સન્માન પેદા થાય તે પ્રકારની સેવા અને ફરજ નિભાવનાર, સાચા અર્થમાં સેવા, સુરક્ષા અને શાંતિ સૂત્રને, પોલીસ પ્રજાનો મિત્ર છે આ સૂત્રને સાકાર કરતા ફરજ નિભાવનાર પીએસઆઈ રવિરાજસિંહ પરમારની સરાહનીય કામગીરીને લઈ Teer samachar પણ તેમને સેલ્યુટ કરે છે. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.